એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં કેન્દ્ર સરકારના ત્રણ વર્ષની સફળતા દર્શાવતી પ્રદર્શન વાન લીલી ઝંડી આપતા મેયર ગૌતમ શાહ. ફિલિપ્સ ઇન્ડિયા ઇન્ટેલી સફારીની કરી રજૂઆત. હવે ઈ રિક્ષા અમદાવાદમાં ઉપલબ્ધ. નવમીથી શહેરમાં વેસ્ટ ઝોન ઉર્જા કપ ફૂટબોલ ટુર્નામેન્ટનો થશે પ્રારંભ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात चाय है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
કેન્દ્ર સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં હાંસલ કરેલી યોજનાકીય સિદ્ધિઓને લોકો માટે અમલમાં મૂકેલી કલ્યાણકારી યોજનાઓને આવરી લેતી દ્રશ્ય શ્રાવ્ય પ્રદર્શન વાનને અમદાવાદના મેયર ગૌતમ શાહ દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. શહેરના જૂનાવાડજ વિસ્તારમાં આવેલ રામાપીર ટેકરા ખાતેથી પ્રદર્શનના વાનને પ્રસ્થાન કરાતા આ કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકારની સિદ્ધિઓ એલઈડી સ્ક્રીન લગાવેલા પ્રદર્શન વાન અમદાવાદના વિવિધ વિસ્તારો પંદર દિવસ સુધી ફરીને કેન્દ્ર સરકારની સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડશે. ઉપરાંત અન્ય કોઈ નાગરિકો જો સરકારની આ યોજનાથી વંચિત રહી ગયા હોય તો તેને તે યોજના સંદર્ભનું સાહિત્ય પણ આપવામાં આવી રહ્યું છે. યોજનાઓની જાણકારી પણ આપવામાં આવશે, જેના માટે મોટી સંખ્યામાં પ્રજાનો લાભ લીધો છે. આ એલઈડી સ્ક્રીન દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજના, ભીમ app, make in India, Beti Bachao Beti Padhao, soil health card, skill India જેવી વિવિધ યોજનાની માહિતી પણ આપવામાં આવે છે. હેલ્થકેર ટેકનોલોજી ક્ષેત્રે ટોચની કંપની ફિલિપ્સ ઇન્ડિયાએ અમદાવાદમાં ઇન્ટેલી સફારીની રજૂઆત કરી છે. ઇન્ટેલી સફારી એક ખાસ ડિઝાઇન કરાયેલી મોબાઈલ વાનમાં હાથ ધરાયેલ એક જાણકારી ની ઘનિષ્ઠ ઝુંબેશ છે કે જેના દ્વારા ફિલિપ્સ ભારતમાં બીજા અને ત્રીજા વર્ગના હોસ્પિટલ, નર્સિંગ હોમ્સ અને ક્લિનિક સુધી પહોંચવા માંગે છે અને તેમને ભારતમાં હેલ્થકેર ક્ષેત્રે ઓછા ખર્ચે ઉપલબ્ધ આધુનિક ટેકનોલોજીકલ પ્રગતિથી માહિતગાર કરવા માંગે છે. આ વાનને અમદાવાદથી ફિલિપ્સ ઇન્ડિયા સિનિયર ડિરેક્ટર અને business head, patient care monitoring solution અને અલ્ટ્રાસાઉન્ડ શંકર શેષાદ્રી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. ગુજરાતના દર્દીઓ માટે હેલ્થકેર સોલ્યુશનની જરૂરી પારખીને આ પ્રોગ્રામને એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે વિવિધ શહેરોમાં ગ્રાહકોને તેની મુલાકાત લઈ શકે તથા ફિલિપ્સની પ્રોડક્ટ્સ અને સોલ્યુશન અંગે જાણકારી મેળવી શકે.
પેશન્ટને કંઈ પ્રોબ્લેમ થયો છે તો he just carry a small mobile kind of unit. એને કંઈ પણ ચેન્જીસ થાય, એના એન્ડ્રોઈડના આપણા મોબાઈલ ફોન છે, એવી રીતે કોઈ પણ એન્ડ્રોઈડમાં ઓટોમેટિક રેકોર્ડ થાય અને I can access that by sitting any part of the world. So એ આપણને લાગે કે એ તો આજના જમાનામાં ઇઝી છે, પણ it is must be costly, but that is not costly. Even that is also available without any much cost. So એ ખાસ તો એક્સપ્લેન કરવાનું છે અહીંયા લોકોને અવેરનેસ કે ભાઈ, તમે you are going for the medical device is not necessary with the cost, but it is also affording. One thing, you can you have all options. You want to go the higher options, you want to go the smaller options, but it is all available. અને કેવી રીતે યુઝ થાય છે, ફોટોગ્રાફ જોયા કરતા સપોઝ મશીન પડ્યું હોય એ લોકો અને then they can feel it કે હા, this is can be done. So it is this physical interaction, interface with the monitoring, that is the main purpose, if I'm not wrong.
Phillips હેલ્થકેરની અદ્યતન ટેકનોલોજી દર્શાવતું આ વિશેષ વાહન રાજસ્થાન અને ભારતના અન્ય શહેરો જતા પહેલા આવતા ત્રીસ દિવસ સુધી ગુજરાતના મુખ્ય શહેરોની મુલાકાત લેશે. ફ્લેગ ઓફ પ્રસંગે ફિલિપ્સ ઇન્ડિયાના સિનિયર ડિરેક્ટર અને બિઝનેસ હેડ, પેશન્ટ કેર અને મોનિટરિંગ સોલ્યુશન અને અલ્ટ્રાસાઉન્ડ શંકર શેષાદ્રીએ જણાવ્યું હતું કે ઇન્ટેલી સફારી દ્વારા અમે દર્દીઓને આ એ બાબતની ખાતરી આપવા માંગીએ છીએ કે આધુનિક ટેકનોલોજી ધરાવતા સોલ્યુશન ખર્ચાળ છે તેવું નથી. ભારતમાં હેલ્થકેર સુવિધા ઉપલબ્ધ બનાવવા અને તેના દ્વારા દર્દીઓનો જીવ બચાવવા પોસાય તેવી હાઈ ટેકનોલોજી ફીચર્સ ધરાવતા ગુણાત્મક સોલ્યુશન મહત્વ બની રહે છે. એક હેલ્થકેર સોલ્યુશન પ્રોવાઈડર તરીકે અમે નવા ટેકનોલોજી સોલ્યુશનો ઉપર અથાગ કામ કરીને અમે આવા સોલ્યુશન ઉપલબ્ધ કરવાની સ્થિતિ ઊભી કરવા માટે કટિબદ્ધ છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદમાં બોની ઓટો કેર દ્વારા ઈ રિક્ષા ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ વ્હીકલ શોરૂમનો શરૂઆત કરવામાં આવ્યો હતો. આ શોરૂમનો પ્રારંભ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને સ્વામિનારાયણ મંદિરના વાસણા સંસ્થાના પરમ પૂજ્ય નિર્ગુણ સ્વામીની હાજરીમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ શોરૂમ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ છે. મહીસાગર મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ ભારતની પ્રથમ એપ્રુવડ ઈ રિક્ષાની નવી દિલ્હી ખાતે ટ્રાન્સપોર્ટ ભવન ખાતે દસમી નવેમ્બર બે હજાર ચૌદના રોજ કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને સમગ્ર માનવજાતને બચાવવા માટે અને આવનારી પેઢીઓને શુદ્ધ હવા પાણી મળતા રહે એ માટે વિશ્વનું પર્યાવરણનું જતન કરવું એ આપણા બધાની જવાબદારી છે. એવા પ્રસંગે આજે અમદાવાદમાં મયુરી કંપનીની નવી ઇલેક્ટ્રિક રિક્ષા અને એના માટેની અન્ય મોડલ જે છે એનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે આ નવો શોરૂમ શરૂ થયો છે અને બોની કંપની દ્વારા સમગ્ર અમદાવાદમાં ઇલેક્ટ્રિક રિક્ષા શરૂ થાય અને આખા ગુજરાતમાં પણ એનો વ્યાપ વધે એ માટે શુભ શરૂઆત કરવામાં આવી છે. અત્યારે પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગેરે દ્વારા ચાલતી રિક્ષાઓ મોટા પ્રમાણમાં છે. પર્યાવરણ બચાવવા માટે બધા જ આપણે પ્રયત્ન કરીએ છીએ, પણ ઇલેક્ટ્રિક રિક્ષા એ પર્યાવરણ માટે સૌથી વધુ ઉપયોગી અને જતન કરનારી છે.
આ ઇકો ફ્રેન્ડલી ઈ રિક્ષાને ઇનોવેટિવ ટેકનોલોજી સાથે નિર્માણ કરવામાં આવી છે, જે છસો કિલો સુધી વજનને વહન કરી શકે છે. આ ઈ રિક્ષા સામાન્ય ઇલેક્ટ્રિકલ પાવરમાં ચાર્જ કરી શકાય છે અને આ e rickshaw hotel, resort, construction site, factory, residency complex, golf course, mall જેવી કોમર્શિયલ જગ્યાઓ પણ ઉપયોગમાં લઈ શકાય તેવી છે. હાલમાં ક્લીન ઇન્ડિયા કેમ્પેઇન સાથે તાલ મિલાવતી ઈ રિક્ષાના વિવિધ મોડલો તો છે જ, સાથે સ્વચ્છતા માટેના ડસ્ટબિન સાથેની પણ મયુરી બ્રાન્ડથી ઈ રિક્ષા હવે ઉપલબ્ધ કરવામાં આવી છે, જે ગામ અને શહેરને સ્વચ્છ રાખવાનો પ્રદૂષણ રહિત વિકલ્પ બની રહેશે. તેમની બોની ઓટોકેરના વિપુલ ગાંધી, કિરણ શાહને એ જણાવ્યું હતું કે મહીસાગર મોટર્સ ભૂપેન્દ્ર પટેલ બોની ઓટોના નવા સાહસ બદલ શુભેચ્છા પાઠવી હતી. આ ઈ રિક્ષા દેશની પ્રથમ એવી કંપની કે કંપની છે કે જેણે હરિયાણાના માનેસરમાં સ્થિત ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ઓટોમેશનમાં ઓટોમેશનમાંથી સર્ટિફાઈડ છે. સાથે કંપની ભારત સરકારના નવા મોટર વ્હીકલ એક્ટ મુજબ પણ સર્ટિફાઈડ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના એક કરોડ યુવાનોને ફૂટબોલની રમત સાથે સંકળાયા. ઉર્જા બે હજાર સત્તર અંતર્ગત વેસ્ટ ઝોન ફૂટબોલ ટુર્નામેન્ટ માટે સીઆઈએસ સીઆઈએસએફ એ યજમાન બનીને આયોજન કર્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર એ કે સિંઘની વિશેષ ઉપસ્થિતિમાં વેસ્ટ ઝોનની અંડર સત્તર ફૂટબોલ ટુર્નામેન્ટ કર્ટન રીચ કર્ણાવતી ક્લબ ખાતે મંગળવારે સંપન્ન થયું હતું. સીઆઈએસએફના આઈજીપી સતીશ ખંડેરાએ આ ફૂટબોલ ટુર્નામેન્ટની વિશેષ વિસ્તૃત માહિતી આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે વેસ્ટ ઝોનમાં ગુજરાતમાં અંદમાન નિકોબાર, દીવ, દમણ, મહારાષ્ટ્ર, ગોવા, દાદરા નગર હવેલીની અંડર સત્તર ટીમો વચ્ચે મેચો યોજાશે. નવમીથી નવમીથી પંદર જૂન સુધી ગર્લ્સની ટુર્નામેન્ટ અડાલજની ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ મેદાનમાં અને બોયઝની ટુર્નામેન્ટ ગાંધીનગરમાં આવેલ સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના મેદાનમાં યોજાશે. નવમીએ ઉદ્ઘાટન સમારોહમાં રાજ્યપાલ તથા પંદરમીએ ફાઇનલ મેચમાં ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણી ખાસ ઉપસ્થિત રહેનાર છે. બોયઝ અને ગર્લ્સની છ છ ટીમમાંથી વેસ્ટ ઝોનની ટીમ વિજેતા બનનારી ટીમ દિલ્હી ખાતે યોજાનારી ઝોનલ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.